દહેગામ પંથકમાં ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો. ગાંધીનગર જિલ્લાના દહેગામ પંથકમાં આજે સવારથી જ વાદળછાયું વાતાવરણ રહ્યું હતું. ઓછી ગરમીના કારણે અહેસાસ થવા પામ્યો હતો. ઉકળાટનું પ્રમાણ ઘટતું જોવા મળ્યું હતું. બપોરના સમયે તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં તેમજ શહેરમાં વરસાદ પડ્યો હતો. રસ્તા ઉપર પાણી ભરેલા નજરે પડ્યા હતા. શહેરમાં આવેલ કેટલાય વિસ્તારમાં પાણી ભરાઈ જતા લોકોને ભારે તકલીફનો સામનો કરવો પડે છે. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. દ્વિચક્રી વાહનોના ચાલકોને પાણીમાં ફસાઈ ગયા હતા. ગાજવીજ સાથે ધમાકેદાર એન્ટ્રી શરૂ થઈ હતી અને દહેગામ ખાતે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.